આ ખેતરમાં પાણી વાળવાનું, ઓટો મારતા મારતા આવું અને ખેતરમાં થોડું વગી કરતા આવું. તમે એક વાગે પાવર આવશે કે એ કે પાણી આવી જાય તો થોડું વગ કરે.
લે એ સીધા સાઈડ ઓટો મારતા હોય. લે, આવું કરે લે. લે, કેમ શેઠો ખોલાઈ રહ્યો? એ છોડી દેજો શેઠા મારા ગજ નહીં વાગે તમારા, પડી જાજો હજુ એ પાછા રે, કરશો ના સિંહના તાળા રે.
એક તો ગુનો હમણાં આવી લે.
લે, આ તારો છે બીજું. લે, ભાઈઓને કહેવું જ પડશે, નકર ભમાવા જ પડશે ભાઈઓને. આપણા શેઠામાં આવેલો એ તાકાત ઉતરી ગઈ. લે, ભાઈઓને ભેગા કરીને કહેવું જ પડશે. આ ભાઈઓને તો ભેગા કરવા જ પડશે આજ, નકર મજા નહીં આવે આજ તો. મારા હારા અમારા ક્ષેત્રમાં આવીને અમારો ક્ષેત્ર ખેતરનો શેઠો ખરીદી લો, સમજી હોય રે. તમારા ભાઈઓને તો ભેગા કરવા જ પડશે આજ. વાહ ભાઈ, એમ કહું તમે કહી દઉં છે ઘરમાં પડ્યા રહ્યો માઈક આંગલી
હા, બોલો. ના, હું શું
માઈક આંગલી કરો લે તું તો.
હું થયું પણ એ તો કે
તો પેલા પેલા ભાઈએ ને આપણો શેઠો ખોદી નો છો, પેલા પિયુષ ભાઈ રહ્યા ને ઈવોને.
પછી આ ભાઈ નામ તો હશે કે? હા,
હા, હેડો હેડો હવે પેલો ને પાડવા છે. હવે તો પેલો પાડવા જ પડશે, નકર ની મજા આવે તો.
હવે તારે ભમાયા વગર નહીં મેલો, ભમાયા વગર હેડ ખાલી.
આજ તો ચા પાપડી ખવડાવી નાખવી. હા કા ખાલી સમજી હોય રે.
લે લે, આપણે શેઠો ખોડી નશું લેવાની.
વગર વગર છે ને શેઠો ખોદી.
તારે ભમાયા વગર નહીં મેલો. પેલા ઊંટ ના ઊંટડો
એ ઊંટડો રે ને ઊંટડો, પેલું ભૂગતું રે ભૂગતું, એમ તો ભમાવું જ ચાલતો ઈવન ઝાપકા જ પડશે, સમજી હોય રે.
એવો ગોઠિયા પાપડી ચા નાસ્તો કરાવવો જ પડશે.
ઈવન તો ભમાવે જો ખાલી આ બંકા પર ત્રણસો બે લાખ છે ને તોય નહીં પાછું પડવું. આજ તો
આ આ બંકો ત્રણસો બે લાખશે તો રાતી રાતી છૂટી જા.
પાંચ લાખ પડ્યા એટલે તું સમજી, બે ભાઈઓ માટે જ લાશે પાંચ લાખ, સમજ્યો તો? આ ભલે નેચડા વાળા રહ્યા, એ નેચડા હોય તો ઈવન ઘરના પા
અરે ટોટે મને ભાગી નાખો.
મોટા મોટા ભાજી નોખવાય. પેલું લંબુ ને લંબુ, પેલું પિયુષિયું, પેલું લંબુ પિયુષી ને એ તો પગોન ટોટે મારીને નેચું કરી નાખું.
ઊંટડું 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 લે.
આખા ખાલી ઘોડા મારી બોડું જ નેચું કરી નાખું. આખા તું આખા
ટોટિયા તો મારા જ છે.
ના, બોડું તો મારો જ શિકાર.
અને ટોટિયા તો ભક્તને ટોટિયા મારા શિકાર છે. તારે ભમાવું ટોટિયા જ જડી ના એવો મારું.
નકર ના ટોટિયા ભાજી તો આપણે બેન ઝઘડો થઈ જાય આપા.
ના, તાર તારે ફોડું ફોડવાનું કીધું તને.
હવે બોડું ફોડે જો બોડા શેત પણ કરી આવી તો તારું જ બોડું ફોડ નાખ્યું પેલું પર રાખજે.
એને તો ટોટિયા તો એને તોડે ને હું તારા તોડી દઉં.
આ અડી તો જ કેજે પા, નકા નકા બે ભાઈઓનો ઝઘડો થઈ જાય લ્યા.
આ તું યાર કર અરે એનો કઈ એનો કર જલ્દી.
બંધ થઈ લ્યા, આપણે બે નહીં લડાડું.
અલે આપણે લડાઈ ને પેલો ઝઘડો કરો.
હેડી ના ઝાપકા હેડ જા તો
એને માથા મારે ગીત ઝઘડા હોય.
તું અપડાય પછી હું અપડાવું.
આ પાતળી શિયાળો નો સિયો ખોટા વેમ મો ફરે છે, ખોટા સીન મો ફરે છે, ખોટેલા ખૂંટ જોઈને કે હરી ના આવે.
તાર હેડા કોઈ બીજું હોય
હવે
નહીં હમણાં તો તારથી જે થતું હોય તો જો.
હું અલ્યા ગીતો કોણ હમણાં તમે?
શું બોલે? જા તારા ઊંચા નેતાડા વાળો ભયન બોલા જાય.
એ એ તારા જેટલા સગાવાલા લેતો છે બંકા જાવશી બે જા નેકળ.
જા લેતા બેસ તો જોઈએ આપણે આ બાજુ આપતો ગયો, આ બાજુ આપતો.
લે આ બેન બોલાવજો.
પેલા લંબુ તો જો ખાલી ભોળા મોંગળી આમ ભોળું જ ફોડ નાખું.
તું તું બેટું ફોટો પડશે મેં એના ટોટે સાજા નહીં રાખવા.
જો ભોળા અડ્યો તો તારું જ ભોળું ફોડ નાખ્યું વેલા.
લે ટોટે તોડી નાખવા એ તારો.
હા, અડજે તારી ભોળે ખબર પડે તો.
મેણું મારી ગયા હે, મને મને ખબર નહીં કે આ બંકો ચેવો હે. અત્યારમાં ભાઈને બોલાવવા જ પડશે. એક ના કઈ ફાવે ને મને બધાને બોલાવતા હું. આટલે જ બેઠા છે બધા, આટલે જ જાઓ ને બોલાવીને મને બતાવજો તો મારા હું બંકો એ કરી હોય ને ખબર પડી ગયા. હાલ કોક બોલી જાય મારા કોક કેવું પૈસા બેઠો મારા ભાઈ હડો જ જઈને કહું.
તો જઈને આયા સંદીપભાઈ?
એટલે આપણા ગોમના ગોદરે બેઠું હતું, પેલા મેનુ મારી ગયા.
કિયા?
પેલા ઊંચેડા વાળા બે જણા.
કેટલા જણા હતા? હડો આપણે તમે પિયુષભાઈ ગન જઈએ. ભાઈ મેનું આપણે હે ને મારી જોઈ હડી એનો ઓકાત ઊંચાડા વાળોની આપણે બોલવાની.
એવા મારી તાણ બસ આપણને ખબર નહીં. એટલે એમ ખબર નહીં કે નેચાડા વાળા કોણ નહીં, પણ નેચા પણ બધો ઊંચો ઊંચો તો મારેલા.
હા, એનું ઓકાત વળી
શી ખબર આછીરા કાળો ધોકો લઈ પછી પેન ધોકો મળે કે અમે તો ઊંચાડા વાળા.
હલકાઈ મારો આવી ગયા.
તો મેનુ મારે જે આપણને ચેન નહીં પડે.
આ પિયુષભાઈ બેઠા હેડ છે કી.
શું થયું ભાઈ?
અલે આ પેલા અમે ગોદર બેઠો તો પેલા ઊંચાડા વાળા બે મને મેનુ મારી ગયા.
ચમ
મને જ નહીં ખબર ને,
એમ તો એ બે ચૂચોઈ
એ મને નહીં ખબર. હું બેઠો તો તે મેનુ મારીને ગીતો ગાતા હતા.
કોક કરવું તો પડશે. હેડો તને તો મારવા આપણે જે ચમ એવું મેણું માર્યું નહીં, મને તો ખબર નહીં કે આ કુણ્યા નેચડા એટલે પેલા બે
આ પેલા બેઠા જુઓ.
પેલા બેઠા
બેઠા એ જ ને.
હા,
હા એટલે બે જ છે. આમ કાળા ધોકા વાળો તો વધારે અસર કરતો.
એ આટલા એ લે બે બે માં
આવ્યા
આ માઈક અંગલી હતા તો મારું જ છે.
મારા હોટલ લઈને આવ્યો, લડવા આવ્યો છો ગયા થયું હતું.
આ તને બાપા
ભાઈ બોલે લેતા વાળી માયકા ગલીઓ બોલો.
બોલે એ એ
તમે માઈક અંગલી એ માઈક અંગલી
એ
એ
લે.
એ તો તાર શું હતું બોલજે લે.
બોલો લે.
એ એ
નામ લે તારો છોડ બે.
એ આ તો હસી લે.
શું હતું તાર બોલજે, શું હતું?
સોરી સોરી, અમે તો ભૂલથી ગીતો ગાતા હતા.
એ કહું હતું?
કોઈ નતું માર.
લે મને સુતા જ લે લે.
એ બોલશે ના તું મરી જાવ આમ દે.
અરે આ તું મને મમાનો
હા, કોઈ નતું, ઘેર ઘેર.
સોલે સોલે તો આ આપણું જો ધમકી આલવા આયા આજકાલના ઉભે તો.
એ છોડ દે, ઘેર જા દે, છોડ છોડ. હા, હવે ધમકી દે, આવે છોડ દો. હવે ધમકી દે, આવે છોડ દો.
સોલે સોલે
એટલે કે.
તો તો બીજી વખત મળતા ના.
તો ભાજી આવો ટોટિયા બોટે હાથે કોઈ નહીં જો હેટ.
નકર બધું વેરાઈ જાવ, સમજી લેજો.